બોલો શું કર્યું હમણાં તો ધંધો બોલો હાલતો ના. આ મારો દીકરો સાડિયાને ગમે એમ હોય ધંધો એ બસ સારું હાલે. મારો દીકરો કે પૈસા ને પૈસા કમાય. મારો દીકરો પણ નાખતું હોય છે ક્યાં ક્યાં નાખતું હોય? એટલે એ સાઈડ એક ખેલ સકર તો મારવી મારે. દાદાને મળવું છે ને કેવું છે કેમ કમાસ ભાઈ પૈસા. મારે દીકરા આટલા જ માંડ આવે, ત્રણ મહિનાના આટલા ને આટલા છે. બોલો શું કરવું? લાય સાવા જાડિયા ભાઈ.
હવે સોડી ઉંમર લાયક થઈ ગઈ છે, હવે હારો મોહિતો જડે ને એટલે સોડીને પૈણા દેવા થાય છે. પછી ઘરે ને ઘરે કેટલાક દી બેહાય મારે. હમણાં એક મુરીત્યો જોવા નથી આવતો.
ત્યાં બાપુ હમણે આવું હો, આમ બહાર જાઉં છું.
કિમ કા દાસ તું? એ બટા હારો મુરીત્યો જડે ને તારા લગ્ન કરાવી દેવા છે, એટલે તું રખડ રખડ તો ન કર.
એ બાપુ, તમારે શું એટલી બધી ઉતાવળ છે?
એ હારું જા ભાઈ, નકર વરી લપ કરશે મારી હારે.
હમણે આવું.
આ સોડી નકરી રખડું થઈ ગઈ છે. બોલો ગામમાં શું લેવા જતી શી ખબર, એની બેનપણી હારે બેહવા જતી છે.
એ આપો આપો, આ ભિખારીને કોક બે રૂપિયા આપો. ખાવાના તૂટે, પીવાના તૂટે, રહેવાનું તૂટે, શું કરવું? ગામ પાસે રોદડા રોવા પડે. લાય હવે છે ને અહીંયા બેહું. ઓલા આરતી વાળા ભાભલિયા બધા અહીંથી નીકળશે, નાખતા જાય બે બે રૂપિયા. શું કરવું, બીજા કઈ ધંધા હાલે નહીં, પછી ભીખ માગવામાં મેળ આવી જાય.
બોલો, હું વી આવી અને આ જાડિયો મોહણીયો છે ને કૂતરા રોકો હજી નો આવ્યો. બોલો, આ ક્યારે આવશે? આજ આવે ને એટલે છે ને મારી મારીને તોડી નાખું. વારી કી મોરું જ કરતો હોય છે. બોલો, શું કરવાનું? લાય ઘડી કાંઈ બેહું, હમણે આવશે.
આ ભાભલિયા માગ્યા વેલા હવે આરતીમાં વ્યા જાય. હું અહીં જેદનો બેહું ને ખબર પડી જાય, પાછા આરતીમાં જ આવે ને ઓલી શેરીમાં ચાલે. અહીં રૂપિયો નાખવો પડે એટલે માણિયા રૂપિયો રૂપિયો નાખશો તો કઈ મરી નહીં જવે કઈ. બોલો અત્યારે એક રૂપિયો દેતાય માણાને ઢીંગ પડે. તમારે જેવા ભિખારી બિચારાનું ઘર પડતું છે. ઓય ઓય, આ શેરીમાં ના આયા તારે માગવા નહીં આવવાનું. સટાઈ
એ માગવા નથી આવ્યો લ્યા, આમ તા ઘડીક આ બધા આંટો મારવા આવ્યો.
તો
હારું ને?
આ હારું ઘડી કદરી જે વિયો જાય પાછું.
ઓહો એ દાદા, એ મારો દીકરો મારવા બચ્ચે કોઠે નહીં.
હું નો મેળ પડે ના, અહીં મારે મંદુ હાલે હતા.
હે હે ખોટી નો થામા, તારે તારો ધંધો હાલે મને ખબર છે રે.
હા એ કેટલા વાગે કેટલા વાગે આ ઘડિયાળ બંધ છે તારા જોઈને કેટલા વાગ્યા?
હે હા પણ શું કામ તારે?
માલને મળવા દો.
હે તારે માલ છે?
અરે
હે શું વાત કરે? કોણ એ કોણ?
ના રે ભાઈ, તને થોડો હું કહું કાકા,
એ પણ આપણે બે તું ભિખારી ને હું ભિખારી, વાત છે નો
કોઈ નહીં કે
જોઈ નો
ટપુડો નહીં ને
ટપુ કાકા
એ છોડી નથી.
ફૂલડા જેવી ફૂલડી.
હા, ઈ
હે, શું વાત કરે?
તે તારો તો હું ગામમાં ભિખારી છું, એની પાસે ભિખારી નથી.
એ પણ તે પટાવી કેમ?
પટાવી કેમ એમ એમ માલ દેખાડવો પડે માલ. આય પડી ગયા હજાર રૂપિયા. લાય લાય તારી સાઈડ ના લાય. પાંચસો છે, પાંચસો છે ગયા લાય, ઉડીને ગયા.
ઉડી ગયા.
લાય લાય તારી સાઈડ ના લાય, હજી છે લાય.
એ હાલે હવે ન થાય, મારા હે લે.
ખાલી દેખાય ખાલી.
એ એ મારા હે, ઓલ પર લઈ આમ તો સાંભળ. અને આટલા બધા કમાલ.
મારે આ બાજુ હારી સીઝન હાલે, મંદિર જાજા રહ્યા ને
હે, એટલે એટલે તું કેતું નું પ્રેમ કરે?
એને અંદાજે દોઢક વરસ થયું.
શું વાત કરી?
હા,
એ બાપ ને ભાઈ, એવું એમ ને? એ વાગે કેટલા છે ભાઈ? તારે જવું જ જોઈશે.
જવું જોઈશે, પણ હું વિચાર કરું છું કે ગિફ્ટમાં એને આઈફોન દઉં કે સેમસંગ અલ્ટ્રા દઉં.
અરે બાપ રે, હે
દોઢેક લાખ નો તો લઈ જ દેવો પડશે મારે જાનુડીને.
ચાર વાગ્યા.
હાલ હું આયલો જાઉં.
હે, મારો દીકરો બોલો ગર્લફ્રેન્ડ રાખ. ટપુડા કાકા. હે લાય, ટપુડા કાકા ને જઈને કેવા દે, મારો દીકરો બહુ પ્રેમ લીલા કરી.
મોડું થઈ ગયું ફૂલે ફૂલ. અને મારા બેટા છે ને એ વાઈટ જોતી છે, ગાડી દેવાની છે. શું કરવું, આ બિસ્કોટ નીકળતો નહીં મારે. હું લાય ફટાફટ પહેરી લઈ અને પછી છે ને આલ્યો જાવ. આ મહણિયો ઓલ્યો જોઈ તો ગયો છે, મેં ફોર્મમાં ફોર્મમાં બધું કહી તો દીધું ને, પણ મહણિયો કઈ નહીં દે ને કોઈને. હલવાઈ ગયા હલવાઈ ગયા, મોડું થઈ ગયું. એક તો પૈસા ક્યાં ખિસ્સામાં ગયા મને. લાય આ વર્તા બધું લઈને.
બોલો, આ હજી નો આવ્યો. જાડિયો ક્યારે આવશે? આજ આવે ને એટલે મારે છે ને ફોનના પૈસા લઈ લેવા છે પાંચ હજાર. બોલો, જાડિયો આમ ગમે એવો હોય પણ મારા માટે છે ને સારો છે, મને પૈસા બહુ દે હો.
હારો હારો, તારા માટે હારો સબ. મોડું થઈ ગયું થોડુંક.
એટલે તું મને ગમે.
હું શું કહું છું એ પછી હવે આમ નામ કેટલાક દી રખડશું, લગન ન કરવા.
એ કરવા છે પણ થોડાક દી રહેવા દે. અને તું વાળી ગીત છે ને એટલું બધું મોરું ન કર્યો.
મોડું નહીં કરવું, હવે માફી માગું છું. તાર જોતો એ બોલ, પણ માફ કર.
આ જાડિયો તને મારે છે ને ફોન લેવો છે, તે મારી પાસે પાંચ હજાર નો તૂટો છે, પાંચ હજાર.
પાંચ હજાર અને તારે હવે એવો ફોન લેવો?
હા
મારી બહેને કઈ એવો ફોન સારો લાગે? હાલે દોઢ લાખ આઈફોન લીજે અને કાં છે ને સેમસંગ અલ્ટ્રા.
હા હા હા, આઈફોન લઈશ હું તો.
મજ કર, બાકી તું મજા કર.
એક લાખ વાળો લેવો છે, પચાસ હજાર મારા હશે ને.
હા, એ ગણી લે.
હે ટપુ કાકા, હે
એટલે તું આ શું માંગવા આવ્યો? વેચી નો થાય
એ માગવા ન થાયો ના, કામ છે.
તો આ એ અહીંયા ખાટલા નથી બેહું, તારા લુગડા તો જો ગંધાય છે. પેલા
ઉભા તો વાત કરું હું તમને.
શું વાત કરી? ઊભો ઊભા કર.
એ આમ જોવો, હું તમને શું કહું,
પણ કેને શું કહેવા આવ્યો છો?
એ તમને કઈ ખબર છે?
મને શું ખબર હોય?
આમ જોવો, તમે થોડી નો રહી પેલો જાડિયો રહ્યો ને ભિખારી, એના હારે પ્રેમ લીલા.
હા હા, પ્રેમ લીલા કરે હોય જ નહીં હવે કોઈ દી.
હા, આમ જોવો, પ્રેમ લીલા કરે એ મને નથી વાંધો, પણ એ ભિખારી હારી બોલો શરમ નહીં થઈ હોય.
તો પાછું કે તું ઈલા?
તે હાચું જ કેમ કે ખોટું થોડું?
મને તો એમ થયું મારી સોરી બેનપણી બે હો ગઈ અને આ પ્રેમ લીલા કરે છે.
હા,
હાલ બતાવી દઉં ક્યાં છે. ટાંટિયા ભાઈ ના કોઈ માને.
ના હું નહીં આવું હો, મારે બાંધવાનું થઈ જાય.
હા છે ક્યાં એ કે પેલા મને. હા, વાડામાં છે.
હે એ ઓલા વાળામાં. હા,
હાલ તું નીકળ, હું જોઉં એમ નીકળ. તારા જેવા સોંટા સોરી જ જાય છે. લઈ જવા દે વાળા.
એ મારી ફૂલી ડાઈ પૈસાની હેવાઈ.
શું બોલ્યો?
એ કાંઈ નહીં.
હું પૈસા ની હવે છું હે?
ના ના ના, તું ક્યાં પૈસાની હેવાય, તું તો ડાય છો.
હા તો ઠીક. અને હું તને શું કહું છું, આ છે ને પૂરેપૂરા દોઢ લાખ છે, તું છે ને ગણીને દાયો છો કા?
હા, એ મારો ધંધો જ એવો છે ને કે આમ જો જોયા વગર કહી દઉં કે આ પૈસા કેટલા છે.
પણ આમાં જાજી તો વી વારી છે હો.
ઈ ઈ ઈ મારું કામ એવું છે ને એટલે ઈ દસ વારી ને વીસ વારી આવે એવું જ આવે બધું આમાં.
તારી મને તું અહીંયા શું કરે? હું તો ગોતી ગોતીને થાક્યો. ઓલા ગોબરાએ નામ ન દીધું વાળાનું, નકર ગોતી લે તરત તું. અહીંયા શું કરે તું?
એ બાપુ, હું તમને શું કહું છું, આ છોકરો છે ને મને ગમે છે.
ઘડીક રે. કીનો છોકરો સોયલા તું?
હું હું ઓલ્યા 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 સમનભાઈનો.
હા, તું શું કામ કરે?
હું હું મારા કારખાનું ઘરનું.
હા, કારખાનું ઘરનું છે.
હા,
મને તો ઓલો ગોબરો એમ કહેતો ભિખારી મું હતું તો ગોબરો.
કોણ કીધું ભિખારી છો?
હવે
હવે કોઈ દી ન હોય, હવે મારા કારખાનું હે ઘરનું.
તને તારી મને ખબર ન પડતી અહીં નો આવે તારે?
એ બાપુ, મને છે ને આ છોકરો ગમે છે ને મારે છે ને આની હારે જ લગ્ન કરવા છે, અને તમે લગ્ન નહીં કરાવો ને તો હું છે ને મરી જઈશ.
એ બટા એવું ન કરતી, તું મળતી ને તમ તારા આના લગ્ન કરે દો તારા.
હા હા, કરાવી દો કરાવી દો કરાવી દો તમે.
પણ તું ક્યાં તો ખરા કામ શું કરે તું?
એ કહું તો છું, મારે કારખાનું છે ઘરનું, દોઢ લાખ મહિને કમાવશું.
એવું છે?
હા
હા, તારે નીકળે ઘર વેતી નો થાય.
હા, મારે અમથું જવું, મારા ધંધાનો ટાઈમ થઈ ગયો છે ને,
હવે વેતી નો થાય.
માગવું લઈને આવશું.
હા, એ હું આવીશ, જા તમ તારે, હું વાત લઈને આવીશ.
ઓ
હાલ તું તારી મને ઘર ભેગી થાય. હાલ પેલા ગોબરા પાસે જવું છે. મારો દીકરો કે ભિખારી મું છે. આ ક્યાં ભિખારી છે?
જોયું, ભાઈબંધ કરે એવું કોઈ ન કરે. મહણિયો ગોબરો ઠેઠ એના ઘેર્યા જઈને એના બાપાને કી આવ્યો કે હું ભિખારી છું, પણ એનો બાપો થોડો એમ માને. આપણે એટી કેટી દેવા થઈ ગયા હતા, પણ મારે કારખાનું મારું દીકરું કોનું દેખાડવું? બોલી ગયો મોટી મોટી કરીને કે મારે કારખાનું. આ બંડીએ મારી કોક બજારે ફગવી દે. અરે બાપ રે, આ ઓલા ઢોલા હમણાં આવશે. આજ મૂકવું નહીં એકઈને બે બે રૂપિયા તો લવ જ તે બધાય પાસે. આરતીનો ટાઈમ થઈ ગયો, આ ધંધા ટાઈમે બધા ઘાણી કરે ને મજા ન આવે. લાય હવે એ બાદ મંદિરે ન જાવું, સીધો અહીંયા ચાલુ કરી દઉં.
બધા તને છોકરો ગમે જ છે ને?
હા બાપુ, એ મને બહુ ગમે છે.
એ ઉભો રહે તો.
આવા
ઓય બાપા, કા તે ભિખારી જ છે.
હે, તું કહેતો હતો ને ભિખારી મુઓ છે?
શું થયું?
કાંઈ ભિખારી છે નહીં શું હવે?
હે, કોને કીધું ભિખારી?
હા,
ના ભિખારી જ છે.
અત્યારે હું જોઈને આવ્યો કાકા.
શું વાત કરો?
તે કાકા વાડાનું નામ નથી દીધું, હું તો ગોતી ગોતીને થાક્યો.
લે કેવું જોઈએ ને વાળાનું નામ તો કે, એટલે ભિખારી નતો.
નથી ભિખારી કાકા, એની પાસે પૈસો કેવડો છે?
એટલે હું હારા લુગડા પહેર્યા,
હા, હારા લુગડા પહેર્યા હતા.
એનો કાયમનો ઈ ધંધો છે.
શું?
ઘડીક હારા પહેરે અને ભીખ માગવાનું થાય ને ત્યારે ભિખારી ના પહેરી લે.
હા
એ ખોટી ના ખોટું બોલમાં.
તમે એમ નહીં માનો, ઉભા રહ્યો. હા બ્રો, એ અત્યારે અહીંયાથી વિયો ગયો ને,
હા હા, અહીંયા જ વહી ગયો, મેં કાઢી મૂક્યો એને.
કેટલા વાગ્યા મને જોવા દ્યો, જોવા દ્યો. હા, એ વિયો જ જાય ને તમારો ડોહો, એને ભીખ માગવાનો ટાઈમ થઈ ગયો.
કા એટલે ભીખ જ માગે છે.
હા, એ ભીખ માગવા ગયો. હાલો તમને હું દેખાડું.
દેખાડ હાલ, એટલે એટલે અમને ખબર પડે.
હાલો રૂબરૂ, હાલો રૂબરૂ દેખાડું.
હાલ હાલ
એ કોક આપો આપો, બે રૂપિયા આપો, ખાવાનું આપો, પીવાનું આપો, અને રહેવાનું હોય તો રહેવાનું આપો.
હાલ હાલ, બતાય ક્યાં છે ઈ?
દદી જી ટુક આયા મારા દીકરા મારા આયા હલવાડ્યા.
હાલો હાલો દેખાડું.
એ આપો આમાં કોક બે રૂપિયા.
દેવાય ને
એટલે મોઢું બતાય તો તારું.
એ મારે છે ને માતાજીની ટેક છે, મોઢું કોઈ નહીં દેખાડવાનું.
રે ખોલે, તાર બાપા આયા, લે તાર હાહરા આયા.
અરે મહણિયા, તું તો ગોબરો જ છો એવું દેખાય છે.
હા ખોલ ખોલ ખોલ, તાર હાહરા આયા.
અરે તારી માને, આ તારું કારખાનું છે? હે
જો હે
તે કારખાનું જ છે, પણ આ તો હું છે ને ઓલો અહીં બીજો ભિખારી હતો ને, એ કે ઘડીક વાટકો ઝાલીને બેહો તો હું આવું. તો મેં કીધું
હે,
ખોટી ના બોલો, મને માર ખવડાયો. હે આવી.
દીકરો હું કાંઈ ભિખારી નથી, આ ખોટી ના હે.
જોઈ લે બટા, તું જોઈ લે.
મોહણિયા ખોટી ના, મારી યાર છે ને ખોટું પ્રેમનું નાટક કર્યું કા?
એ ખોટું કાંઈ નહીં,
અને હું ગમે ત્યારે કામનું પૂછું એટલે મને એમ કે કે તારે શું કામ છે કા? મોહણિયા તું ભિખારી છો, એ મારે છે ને તારે આ લગ્ન નથી કરવા. હમ
તારી જાતની ભલી થાય તારી.
એ એ ટપુ કાકા જો અહીંયા
એ તું હિને નો માર્યો તારી મન ઊભી ના રે તું રે.
મહણિયા ભિખારી.
ગામમાં છે ભીખ નો માગતો, વેતી નો થા. મારો દીકરો કેવો હશે બોલો.
જોયું ને ટપુ, જોયું ને તમે?
હા હો બટા જોયું.
હાલો તો દસ વીસ દઈ દો. હાલો અહીંયા.
હા તે હાલ ઘરે હાલ. હાલ બટા.